Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના આજવા રોડ પર આવેલા ખુલ્લા પ્લોટમાં કચરો નાખવાનું ગોડાઉન બનાવાયું છે. આજે સાંજે ગોડાઉન માલકીન હાજર ન હતી, તે દરમિયાન એકાએક ગોડાઉનમાં આગ લાગી હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરોએ ત્વરિત આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. બનાવ અંગે ગોડાઉન માલકીનને પૂછતા આગ કેમ લાગી તેની તેમણે જાણ ન હોવાનું જણાવ્યું હતું. આ આગમાં 70,000 જેટલું નુકસાન થયું હોવાનું ગોડાઉન માલકીનનું અનુમાન છે.
આ એકતાનગર વિસ્તાર છે, જેમાં ખુલ્લા પ્લોટમાં કચરો જે પડ્યો છે એમાં આગ લાગી હતી. 4 સાંજે કોલ મળતા તરત જ પાણીગેટ ફાયર સ્ટેશનના કર્મચારીઓ અને આજુબાજુના ફાયર સ્ટેશનથી ગાડીઓ, વાહનો ઘટના સ્થળે પહોંચી ગયા, કાબૂમાં છે.
જે ઘટનામાં કેટલું નુકસાન થયું છે, કયા કારણસર લાગી છે?
અત્યારે આ આગ બુઝાવવાની પ્રક્રિયા થોડી ચાલુ જ છે. એના માલિક સાથે પૂછતા ખબર પડશે શું નુકસાન છે, પરંતુ આગ કાબૂમાં આવી ગઈ છે.
આ ફાયર બ્રિગેડની ટીમ કેટલી કામે લાગેલી આમાં?
અત્યારે 3 ગાડીઓ છે અને સાથે કર્મચારીઓ છે.
ये આપનું નામ?
અમિત ચૌધરી, ફાયર.
यहाँ पे जो घटना बनी, कैसे बनी और कौन सा गोडाउन था ये?
ये गोडाउन मेरा हैगा, मेरे को नहीं पता। मैं 10 मिनट के लिए घर गई, मेरे लड़के का फोन आया, बोले यहाँ आग लग गई है। सुबह से मैं रोज़ काम करती हूँ, रोज़ लाके रोज़ मेरा गुजारा यहाँ का मैं चलाती हूँ।
ये जो गोडाउन था, काय का गोडाउन था?
ये स्क्रैप का कागज़, पुट्ठा, प्लास्टिक सब कचरा में उठा के लाती हूँ, कोई भी कम।
कौन से कारण आग लगी तुम्हारा नहीं पता?
नहीं, वो मेरे को नहीं पता। यहाँ 2-4 लड़के भी आने जाने वाले भी बैठते हैं, अब मेरे को नहीं पता कौन बैठा था उतनी टाइम पे।
वहाँ बैठे उठे ने बीड़ियाँ पी के ने फेंक दिया होएगा।
जी, कितना नुकसान हुआ होगा आपका?
मेरे अंदाज से तो 70-80 हज़ार का मेरा।